ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ નેહરુ ચોકડીથી કોર્ટ જવાના મુખ્ય માર્ગ ઉપર સ્પીડ બ્રેકર નહીં હોવાથી આ રોડ ઉપર આમ જનતા દ્વારા સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠવા પામે છે. જિલ્લાના દહેગામ નેહરુ ચોકડીથી ગાંધીનગર તરફ જવાનો માર્ગ શહેરી વિકાસ સત્તા મંડળે ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરી રોડ બનાવવામાં આવેલ છે. આ માર્ગ પર સિવિલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના રેસિડેન્સીના મકાનો આવેલ છે. આ માર્ગ પર દિન રાત અને દિન પ્રતિદિન ઓવરલોડ ભરેલી ટ્રકો, ડમ્પરો, વાહન ચાલકો ઓવરસ્પીડ ગતિએ સનસનાટ નીકળતા હોય છે કે જેના કારણે કોર્ટમાં આવતા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા નિર્દોષ ભાઈઓ અને બહેનો અથવા તો કોઈ રાહદારીના જાન જોખમમાં તેવી ગંભીર પરિસ્થિતિ સર્જાવાના સંકેતથી આ મામલે અગાઉ દહેગામ મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા દહેગામ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ. આ મુદ્દે નગરપાલિકાએ જણાવેલ કે શહેરી વિકાસ સત્તા મંડળને બમ્પ મૂકવાની સત્તા હોય કે તેથી દહેગામ કોર્ટે શહેરી વિકાસ સત્તા મંડળ અમદાવાદને લેખિતમાં રજૂઆત કરવાની ફરજ પડેલ છે કે કોઈ નિર્દોષ રાહદારી મોતને ભેટે નહીં. તેથી તંત્ર સત્વરે દહેગામ મેજિસ્ટ્રેટ કોર્ટના રોડ ઉપર સ્પીડ બ્રેકર મુકાવવામાં આવે તેવી દહેગામ મેજિસ્ટ્રેટ કોર્ટે અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશોએ રજૂઆત કરી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.